ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ગણિત ગમ્મતના ચેપ્ટરો જોઈ ગયા. તો આજે આપણે ફરીથી 1થી 100 એકરાનું પુનરાવર્તન કરીશું. દરેક વિદ્યાર્થી મિત્રો 1થી 100 એકરા મેડમ સાથે બોલવાના છે અને સાથે સાથે નોટબુકમાં પણ તમારે લખવાના રહેશે. તો આજે આપણે 1થી 100 એકરાનું પુનરાવર્તન કરીશું. ચાલો શરૂઆત કરીએ આપણે. મેડમ બોલે તેની સાથે તમારે પણ બોલવાનું રહેશે. એક રે એક, બગરે બે, તગરે ત્રણ, ચોગરે ચાર, પાંચ રે પાંચ, છ ગરે છ, સાત રે સાત, આઠ રે આઠ, નવ રે નવ, એક રે મીંડે 10, બંને એકરા 11, એકર બગર 12, એકર તગર 13, એકર ચોગર 14, એકર પાંચર 15, એકર છગર 16, એકર સાતર 17, એકર આઠર 18, એકર નવર 19, બગરે ને મીંડે 20, બગર એકર 21, બંને બગરા 22, બગર તગર 23, બગર ચોગર 24, બગર પાંચર 25, બગર છગર 26, બગર સાતર 27, બગર આઠર 28, બગર નવર 29, તગરે ને મીંડે 30, તગર એકર 31, તગર બગર 32, બંને ટગરા 33, તગર ચોગર 34, તગર પાંચર 35, તગર છગર 36, તગર સાતર 37, તગર આઠર 38, તગર નવર 39, ચોગરે ને મીંડે 40, ચોગર એકર 41, ચોગર બગર 42, ચોગર તગર 43, બંને ચોગરા 44, ચોગર પાંચર 45, ચોગર છગર 46, ચોગર સાતર 47, ચોગર આઠર 48, ચોગર નવર 49, પાંચ રે ને મીંડે 50, પાંચર એકર 51, પાંચર બગર 52, પાંચર તગર 53, પાંચર ચોગર 54, બંને પાંચરા 55, પાંચર છગર 56, પાંચર સાતર 57, પાંચર આઠર 58, પાંચર નવર 59, છગરે ને મીંડે 60, છગર એકર 61, છગર બગર 62, છગર તગર 63, છગર ચોગર 64, છગર પાંચર 65, બંને છગરા 66, છગર સાતર 67, છગર આઠર 68, છગર નવર 69, સાત રે ને મીંડે 70, સાતર એકર 71, સાતર બગર 72, સાતર તગર 73, સાતર ચોગર 74, સાતર પાંચર 75, સાતર છગર 76, બંને સાતરા 77, સાતર આઠર 78, સાતર નવર 79, આઠ રે ને મીંડે 80, આઠર એકર 81, આઠર બગર 82, આઠર તગર 83, આઠર ચોગર 84, આઠર પાંચર 85, આથર છગર 86, આથર સાતર 87, બંને વાથરા 88, આથર નવર 89, નવ રે ને મીંડે 90, નવ રે કરે 91, નવર બગડ 92, નવર તગડ 93, નવર ચોગડ 94, નવર પાંચર 95, નવર છગર 96, નવર સાતર 97, નવર આઠર 98, બંને નવરા 99, એક રે ને બે મીંડે 100. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ રોજ આ રીતે તમારે 1થી 100 એકરા બોલવા અને મોઢે કરવા. સાથે સાથે દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકની અંદર 1થી 100 એકરા શબ્દ અને અંકમાં બબ્બે વાર લખવાના રહેશે. આ વિડીયોની અંદર 1થી 100 એકરા તમને શબ્દ અને અંકમાં આપ્યા છે, જેથી તમારે જોઈ જોઈને સરસ અને સારા અક્ષરે પોતાની નોટબુકની અંદર બબ્બે વાર લખવાનું રહેશે. દરેક વિદ્યાર્થી મિત્રો જોઈ જોઈને 1થી 100 એકરા રોજ જ બોલવા જોઈએ, જેથી આપણને 1થી 100 એકરા પાક્કા મોઢે થઈ જાય અને લખતા પણ આવડી જાય. કોઈ પણ આપણને પૂછે કે આથર પાછળ કેટલા થાય, તો આપણને તરત જ આવડી જવું જોઈએ કે આથર પાછળ 85 થાય. એવી જ રીતે કોઈ પણ આપણને પલાખા પૂછે તો આપણને એકરા આવડવા જોઈએ, જેથી દરેક વિદ્યાર્થી મિત્રોએ 1થી 100 એકરા રોજ બોલવા અને મોઢે કરવા. ચાલો, આગળના વિડીયોમાં આપણે આગળનું જોઈશું.